CN LIVE Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના 132 વર્ષ પહેલા નિર્માણ પામેલ ઐતિહાસિક સ્મારક સમા એલિસ બ્રિજના સ્ટ્રેન્ધનિંગ અને રિસ્ટોરેશન માટે રૂપિયા 32.40 કરોડ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. અંગ્રેજ શાસનકાળ દરમિયાન 1892માં અમદાવાદ શહેરમાં સાબરમતી નદી પર બનાવવામાં આવેલા સૌપ્રથમ બ્રિજની વિરાસત જળવાઈ રહે અને અદ્યતન ટેકનોલોજીથી તેનું સમય અનુરૂપ રિપેરિંગ કામ થાય તેવા હેતુસર સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના ફ્લાયઓવર બ્રિજ ઘટકમાંથી આ માતબર રકમ ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.